સુરતના ગરમીના કારણે વધતા રોગચાળા થી વધુ એક યુવક નું થયું મોત અરુણ બાદ યુવકની હાલત નાજુક જાહેર કર્યો કલ્પનાભાઈ નામ કલ્પના ભાઈ શું નામ અરુણભાઈ છત્રીસ વર્ષ તાવ આવેલો ક્યારે તાવ આવ્યો આજે સવારે આજે ચાર વાગે પછી મારા મોટા ભાઈ મને ફોન કરીને ઘરે બોલાવી હું ઘરે ગઈ ત્યારે જોયું તેને જરાક શ્વાસ પર દોડા ખેંચાઈ ગયેલા અમે પછી ડોક્ટર ને બોલા ડોક્ટર એ કીધું કે એક સાંક માં લઈ જાય ડોક્ટર એસીજી કરી ને પછી કીધું કે નથી કઈ તું લાગે છે તમને એટલે શું થયું છે તાવમાં કંઈ થયું છે કે પછી આ ગરમી ની લીધી હોય કંઈક થયું છે કેમ કેને ટેમ્પરેચર તો બોજ જ તો બોજ તાવ છે હજુ ભી એમ એને પકરે તો તાવ તો બોજ જ તો એને ઘરે જઈને પોતામાં મૂકવા બધા સુરતમાં કઈ જગ્યા એ ભાઈ ભાઈ તો નીલગિરિ નીમય તમે કોણ કાવેનો Bien નવીનભાઈ

તમે આવીને મારી બેનને ફોન કરાવ્યો આવ્યો મેં કહું બેટા જલ્દી આવતું જો ભાઈ એને શું થાય છે હવે એ બેન આવ્યો ને પછી જોયું તો ભાઈને બી એને હલાવ કર્યું કરતો જ્યાં શ્વાસ લેતો હતો વાંઠો કરી ચાલ ભાઈ કે હવે દવાખાને લઈ જાઉં બેને કે નહીં કે પછી એને પછી મારી બેને એકસો આઠ ફોન કરાવ્યો મારી પાસે પછી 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 આઠ ને ફોન કરાવ્યો ને અમે એકસો આઠ કરીને અહીંયા આવ્યો સિવિલમાં આવ્યો

ઉનામ અલિમ્બાય નિલગિરી